નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 11.25 ગજની ધજા સાથે લીમખેડાથી પાવાગઢ પગપાળા સંઘનું ભવ્ય પ્રસ્થાન. જય અંબે ગ્રુપ લીમખેડા દ્વારા 11.25 ગજની ધજા સાથે પાવાગઢ પગપાળા યાત્રા સંઘનું ભવ્ય પ્રસ્થાન થયું. આ પ્રસંગે મહાઆરતીમાં શીતળા માતા મંદિરના મહારાજ શ્રી, સનાતન વર્લ્ડ પરિવાર ગુજરાતના પ્રદેશ પ્રચારક શ્રી રિંકેશ પ્રજાપતિ, લીમખેડા ગામના પૂર્વ સરપંચ દિનેશભાઈ ભરવાડ તથા ભાવિક ભક્તો હાજર રહ્યા હતા. જેમાં મુખ્ય આયોજક શ્રી વાઘુભાઈ કટારા અને કરણભાઈ લુહાર દ્વારા યાત્રાનું સુંદર આયોજન અને વ્યવસ્થા કરવામાં આવી હતી. Manomanthan news, Mahesh Patel, Panchmahal.